સુરતનું ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ છલકાયો. મહુવાના ઉમરા ખાતે આવેલો આ મધર ઇન્ડિયા ડેમ, જેમાં સતત પાણીની આવક, જેથી કરીને તે હાલ છલકાયું છે. ભારે વરસાદથી અંબિકા નદી બે કાંઠે વહેતી થઈ છે. મધર ઇન્ડિયા ડેમ છલકાતા આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા. ઐતિહાસિક ડેમ છે આ સુરતનું અને મહુવાના ઉમરા ખાતે તે આવેલો છે, જ્યાં ભારે વરસાદને પગલે સતત પાણીની આવક અને તે તમામની વચ્ચે ડેમના આહલાદક દ્રશ્યો સામે આવ્યા.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈ નદીઓ જે છે તે ગાંડીતોર બની છે. અંબિકા નદીનો રૌદ્ર સ્વરૂપ આપને બતાવવા માંગીશ. આપ સીધા દ્રશ્યો જે છે જોઈ રહ્યા છો એ અંબિકા નદીના દ્રશ્યો છે. અંબિકા નદી જે છે તે હાલ ગાંડીતોર બની છે. ઉમરા ગામેથી પસાર થતી અંબિકા નદી કે જેના દ્રશ્યો આપ સીધા ત્રેવીસ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જે હાલ ગાંડીતોર બની છે. ઉમરા ખાતે આવેલું જે મધર ઇન્ડિયા ડેમ છે તે હાલ છલકાય છલકાયું છે. આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો. આ દ્રશ્યો છે એ ઉમરા ડેમના છે કે જે ડેમ છે તે આજે સોળે કલાએ ખીલ્યું છે. ડેમના જે રમણીય દ્રશ્યો છે તે આપ ટીવી સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છો. ખાસ કરીને અંબિકા નદી પર આવેલું ઉમરા ગામે બાંધવામાં આવેલું આ મધર ઇન્ડિયા ડેમ કે જ્યાં મધર ઇન્ડિયા પિક્ચરનું શૂટિંગ કરવામાં આવ્યું હતું, જે બાદ આ ડેમનું નામ મધર ઇન્ડિયા ડેમ તરીકે ઓળખવામાં આવે છે. અંબિકા નદીનું આ જે ડેમ છે એ આદિવાસી ખેડૂતો માટે જીવાદોરી સમાન કહી શકાય છે. ખાસ કરીને જે ડેમની અંદરમાં પાણી ભરાતા આ વિસ્તારના જે આદિવાસી ખેડૂતો છે તે હાલ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જે જિલ્લાની તમામ નદીઓ છે એ હાલ ગાંડીતુર બની છે, ત્યારે જે આપ અંબિકા નદી છે તેના પાણી અને તેના જે ડેમના દ્રશ્યો છે એ ખૂબ જ રમણીય કહી શકાય તેવા હાલ લાગી રહ્યા છે. યાસિર કાગઝી, Sandesh News, બારડોલી.